અમારે ત્યાં જુનાગઢમાં એક મહારાજશ્રી સોમયજ્ઞ કર્યો. જુનાગઢમાં સોમયજ્ઞ કર્યો તો અમારે જુનાગઢમાં બધા ક્લાસ ચાલે, બધા એ વૈષ્ણવ. સોમયજ્ઞમાં પણ એને બધું ઉઘરાણું કરવાનો જ યજ્ઞ હતો. એમાં કંઈ સોમયજ્ઞમાં કંઈ યજ્ઞ માટે યજ્ઞને પણ ઉઘરાણું કરવાનો જ યજ્ઞ હતો. પૈસા ચારે બાજુ ઉઘરાવાની જ વાત. પણ જેને ધર્મમાં નિષ્ઠા, જે ભલે સિદ્ધાંત ભણવાવાળા અમારા ત્રણ ચાર ક્લાસના બધા જે જણા છે, ક્લાસમાં આવે, સિદ્ધાંત ભણે, પણ સોમયજ્ઞમાં ઘણાએ કીધું કે ચક્કર મારતા હતા ખરા, મનમાં તો પાછું નિષ્ઠા નથી, તો એ બધું મેળાવડો જોઈને મન તો થઈ જ જાય કે બધા આટલા લોકો ભેગા થઈ રહ્યા છે, એટલું આવે છે, કાંઈક જોઈએ તો ખરા એમ. ત્યાં ચક્કર મારવાનું મન તો થાય જ, બહુ મેળાવડો બધું હોય. અને સિદ્ધાંતમાં શું હોય, ખાલી ગ્રંથની ચર્ચા અને એ જ એ એક ને એક વાતાવરણ, આમાં તો બીજું શું હોય. એટલે ઘણા એ લોકો જેને નિષ્ઠા ધર્મમાં નથી તો અહીંયા ચક્કર મારતા જોવા મળે, કાંઈ સમાચાર મળતા હોય કે ત્યાં આ લોકો. પછી ઘણાએ પૂછ્યું કે તમે કેમ અહીંયા આવ્યા? એ કે આમાં ક્યાં ઠાકોરજીના નામનો વિક્રય કે ઠાકોરજીનું નથી, આ તો વૈદિક કાર્ય છે ને. એટલે એમ વૈદિક કાર્યમાં તમને નિષ્ઠા, તમને વૈદિકમાં નિષ્ઠા નથી, તમને આ બધો લોકો ભેગા થયા છે એટલે તમારો જે તમારો વિશ્વાસ છે એ ડગવા માંડે તરત જ કે બધા લોકો જાય છે ને આપણે ક્યાંક રહી ન જાય, ક્યાંક જોયા વગર ન રહેવા જાય. પણ જ્યાં સિદ્ધાંત નથી, જ્યાં મહાપ્રભુજીનો સિદ્ધાંત તમને ખબર જ છે કે જળવાતો નથી, મહારાજશ્રી પણ જાળવતા નથી. અને વૈદિક ધર્મની અંદર પણ યજ્ઞ માટે અનુપનીત જે હોય, જેણે યજ્ઞોપવિત ન હોય એમનું દ્રવ્ય લેવાની યજ્ઞમાં પણ મનાય છે. યજ્ઞની અંદર પણ કોઈનું બીજાનું દ્રવ્ય લે તો એને યજ્ઞોપવિત હોવું જોઈએ. યજ્ઞોપવિત વગરનાનું જો દ્રવ્ય લે તો એ બ્રાહ્મણનો યજ્ઞ એ યજ્ઞ નથી, પણ એ બ્રાહ્મણ ગ્રામ યાજક કહેવાય. અને ગ્રામ યાજક એ ચાંડાલ છે. એ બ્રાહ્મણને શાસ્ત્રમાં ચાંડાલ કહેવામાં આવ્યો છે. યજ્ઞ માટે પૈસા લે, યજ્ઞ માટે પૈસા લેતા હોય એને પણ ચાંડાલ તુલ્ય ગણાય છે કે એ ગ્રામ યાજક છે. અને મોટા ભાગે યજ્ઞમાં પૈસા આપનારા યજ્ઞોપવિત વગરના જ છે. મનોરથી થઈને બેઠા હોય બધા યજ્ઞોપવિત વગરના, યજ્ઞોપવિત વગરના જ છે કે જેનું દ્રવ્ય લેવામાં આવી રહ્યું છે. અને મોટા મોટા માઇક રાખીને વૈદિક મંત્ર એમને સંભળાવવામાં આવે છે. તો સિદ્ધાંત તો શું, વૈદિક સિદ્ધાંત પણ ખંડન થઈ રહ્યો છે. અને શાસ્ત્ર તો એમ કહે છે કે આ ગ્રામ યાજક છે, બ્રાહ્મણ જ નથી. તો બ્રાહ્મણ નથી તો યજ્ઞનો યજ્ઞ નથી, કારણ કે દ્રવ્ય એ ઉઘરાવી રહ્યો છે યજ્ઞમાંથી. અને એમાં જો વધે એ તો સૌથી નિષેધ પ્રકાર છે. પાછો આ તો વધારવાનો યજ્ઞ છે કે યજ્ઞ કરીને પૈસા વધારવા, બધા એમાં પ્રોફિટ વગર તો ઓલો કે ને લાભ વિના લાલો લોટે નહીં, એવું છે. આ લાભ વિના તો લાલો લોટે એવો નથી, પણ કાંઈક લાભ થઈ રહ્યો છે કેવો એ. અને બધાએ પ્રત્યક્ષ જોયું, યજ્ઞ કરી અને 50 લાખની જમીન લઈ લીધી. યજ્ઞ પૂરો કરીને 50 લાખની જમીન ત્યાં જ લીધી ને હવેલીનું ખાતમુહૂર્ત કરી દીધું. હવે પાછો બીજો યજ્ઞ કરવો પડશે, કારણ કે બાંધકામના ભેગા કરવો. પણ 50 લાખની જમીન લેવાઈ ગઈ. અને મહારાજશ્રીએ જાહેરાત પણ કરી દીધી કે આ એક એવી હવેલી બનવાની છે કે જેની અંદર ખાલી વૈષ્ણવને નહીં પણ સર્વ ધર્મના પ્રેમી જનતાઓને અહીં આવવાની છૂટ રહેશે, એ પ્રકારની હવેલી બનશે. હવે આ ધર્માને આ ધર્મને હણે છે એટલે ધર્માને મારી રહ્યો છે કે નથી મારી રહ્યો? આવા ઉચ્ચ કુલમાં જન્મીને પણ ગ્રામ યાજક બની ગયા, આવા ઉચ્ચ કુલમાં જન્મીને તમે ચાંડાલ જેવા થઈ ગયા, તો ધર્મે તમને હણી નાખ્યા છે, ધર્મે તમને મારી નાખ્યા છે. ધર્મ એવો હતો હંતી, આને કહેવાય. એને એમ લાગે છે કે અમે તો બહુ લાભ થઈ રહ્યો છે, લાભ થઈ રહ્યો, એને લાગે છે કે લાભ થઈ રહ્યો છે, પણ ધર્મે તો એને હણી નાખ્યા છે. કારણ કે આવા ઉચ્ચ કુલમાં જન્મીને પણ ગ્રામ યાજક બની ગયા, આવા ઉચ્ચ કુલમાં જન્મીને પણ ચાંડાલ જેવા દેવલક પણ કરવા માંડ્યા, તો એ ધર્મે હણી નાખ્યા છે. પણ આપણી દ્રષ્ટિએ એમ લાગે છે કે એને લાભ થાય છે, પણ ધર્મ એવા હતો હંતી ધર્મો રક્ષતિ રક્ષિતા. એટલે આ ધર્મ એવો હતો હંતી આ સેન્સથી કહેવાયેલું છે કે ધર્મ એવો હતો હંતી ધર્મો રક્ષતિ રક્ષિતા. જેણે નિષ્ઠાપૂર્વક ઠાકોરજીની સેવા કરી છે અને નિષ્ઠાપૂર્વક ઠાકોરજીની સેવા કરી છે અને ઠાકોરજીને ખરેખર સમર્પિત થઈને ભગવત સેવા કરી છે, એવા ઘણા વૈષ્ણવ એવા છે કે એવી વિપરીત પરિસ્થિતિ છે કે હું નજરે મેં તો જોયેલા જ છે. અત્યારે પણ એક માજી 80 વર્ષના માજી છે, પણ આખા જમીન સુધી અડી ગયા છે, એટલા નીચા વળી ગયા. પણ મંગલાથી સેન પર્યંતની ઠાકોરજીની સેવા કરે છે અને એક વસ્તુ એક વાટકી હાથમાં ઉપાડી શકે, વધારે વસ્તુ ઉપાડી ન શકે. એટલે ખાલી મંગલભોગ ધરવામાં 5-7 વખત જાય, એક એક કટોરી લઈને ધરે, પાછી બીજી કટોરી લઈને આવે, દહીં, બીજી વારમાં દૂધ પધરાવી નાખે, કારણ કે વધારે જેવો હોય તો એ એના હાથમાં એ રહી શકે નહીં. અને સાવ આમ અડી ગયા, આમ એકદમ નીચા. અને પણ મંગલાથી સેન પર્યંતની બધી સેવા કરે. અને બીજા કોઈ હોય તો આપણે એમ લાગે કે આ ઉઠી જ ન શકે, એકદમ બેડ રિડન હોય, પણ એ એવી સેવા કરી રહ્યા છે. તો હવે કોણ કરાવી રહ્યું છે? ધર્મ એ હતો હંતી ધર્મો રક્ષતિ રક્ષિતા. બીજા કોઈનું સામર્થ્ય એમ લાગે કરી જ ન શકે આ રીતે. આ પરિસ્થિતિમાં હવે સેવા શક્ય જ નથી એમ થઈ જાય કે હવે સેવા શક્ય નથી, પણ કરી રહ્યા છે, હજી પણ કરી રહ્યા છે, આનંદથી કરી રહ્યા છે. અને એને કોઈ વાંધો પણ નથી આવતો, એને કોઈ આપણને લાગે છે એને બહુ કષ્ટ પડતો હશે, પણ એવું કષ્ટ પણ એ કે સેવા થાય છે એ જ આનંદ છે આમાં. એમ કષ્ટ તો આમાં કોઈ કષ્ટની વાત જ નથી.
અને પાછા બપોરે થોડીક વાર સૂઈ જાય તો એ કે મને એમ વિચાર આવે કે જિંદગી આખી સુવામાં વહી જશે, તો એ ઊભા થઈને એકાદ સામગ્રી કરી લઉં. તો આપણો આવો ઉત્સાહ નથી. એ કે બપોરે જરાક શું થાક લાગે, થોડીક વાર થાક લાગી જાય બધું કરીને, તો થોડીક વાર શું તો વિચાર આવે કે હવે તો આ દિવસો આમને આમ વયા જશે ને તો શું આમ ટાઈમ જશે, એકાદ સામગ્રી કરું તો ઉત્થાપનમાં ભોગ ધરી દઉં. તો આવો ઉત્સાહ આપણી અંદર આવો ઉત્સાહ નથી, એમાં એવો ઉત્સાહ છે. તો આ કોણ કહે છે? ધર્મ એ હતો હંતી ધર્મો રક્ષતિ રક્ષિત. જીવના સામર્થ્યથી આવું ન થઈ શકે. માણસ તો આરામ ચાહે ને આપણે એમ થાય કે એને બહુ કષ્ટ પડતું હશે, પણ બીજા લોકોને એમ થાય કે ઓહો કેટલા દુઃખી થાય છે. અને ઘણા લોકો એમ જ કહેતા હોય, જો આ મર્યાદીઓની દશા આવી થાય છે, આવા દુઃખી થાય. હવે દુઃખી છે કે સુખી એ પોતે ખબર, લોકોને એમ લાગે કે દુઃખી છે, કોઈ સહાયતા નથી, કોઈ સંતાન છે નહીં, ને એકલા છે અને આ રીતે સેવા કરતા હોય છે. બીજા લોકો દુઃખી માનતા હોય છે કે છેલ્લે શું સેવા કરી કરીને શું મેળવ્યું, જો બધી રીતે તકલીફ છે અને શરીરની એટલી તકલીફ છે, પણ છતાં એ આનંદપૂર્વક ઠાકોરજીની સેવા આનંદપૂર્વક કરે. તો ત્યાં ધર્મો રક્ષતિ રક્ષિતા. તો એમણે નિષ્ઠાથી ઠાકોરજીની સેવા જિંદગી પર્યંત કરી છે, તો અંતે પણ અત્યારે આ સ્થિતિમાં પણ ઠાકોરજી જ કરાવી રહ્યા છે. હવે એ પોતે નથી કરી રહ્યા. આવું આ સમયમાં જો આપણાથી પણ કદાચ કોઈ વિપરીત પરિસ્થિતિમાં કંઈક આપણો આશ્રય ટકી રહેતો હોય, કોઈ ભગવત સેવામાં આપણી નિષ્ઠા ટકી રહેતી હોય, તો એ ઠાકોરજી જ કરાવતા હોય છે. ધર્મ એવું હતો હંતિ ધર્મો રક્ષતિ રક્ષિતા. આવા વ્યાપક સેન્સમાં કહેવાયેલી વાત છે કે લૌકિક લાભાલાભથી એની તુલના કરશું તો અત્યારે અધર્મી લોકો બહુ આનંદથી રહેતા હોય છે અને ધર્મવાળા દુઃખી હોય છે. જે કરપ્શન કરતા હોય, જેને કાંઈ વાંધો ન હોય, એ આનંદ પ્રમોદ કરીને લાખો કરોડો રૂપિયા કમાતા હોય. જે ધર્મ માર્ગે ચાલતો હોય એનું માન માન કદાચ પૂરી ન થતું હોય ને બધી રીતે સંકોચ હોય. તો એ સેન્સમાં આપણે જોશું તો એમ લાગશે કે ભાઈ ધર્મ પાલન કરવા દુઃખી હોય છે. આવા તો ઘણા લોકો પ્રશ્ન કરે છે કે ધર્મ પાલન કરે છે બધા દુઃખી, આ બધા સુખી હોય તો હવે ધર્મની જરૂર શું? પણ ધર્મની જરૂર ખાલી આપણે લૌકિક કે ભૌતિક જીવન માટે જ છે, આ લૌકિક લાભાલાભ માટે જ છે, એવા ક્ષુદ્ર સેન્સમાં ધર્મનું પાલન આપણે ત્યાં કરવામાં આવ્યું નથી ક્યારેય. એટલે આ સેન્સથી કહેવાયેલી વાત છે એવું હું સમજુ છું. પછી બહુ વિચાર, આટલો મારો વિચારથી હું આવું સમજુ છું. અને હવે નિવેદન અને સમર્પણનો શું ભેદ છે અને શરણ અને આશ્રય વચ્ચેનો ભેદ સમજાવશું. આ છેલ્લો દિવસ છે એટલે આ પ્રશ્ન મારે અત્યારે લઈ લેવા પડે છે, કારણ કે જરૂરી પ્રશ્નો પણ છે અને આપણે લેવા પણ જોઈએ. નિવેદન અને સમર્પણ, બ્રહ્મ સંબંધમાં આપણે ઠાકુરજીને દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ, આલોક, પરલોક, આત્મા, આ પદાર્થોનું આપણે પ્રભુને જણાવીએ છીએ, જ્ઞાપન કરીએ છીએ કે આ બધા પદાર્થો હું આપની સેવામાં જોડવાનો છું, એવું આપણે પ્રભુને જે નિવેદન કરીએ એને નિવેદન કહેવામાં આવે છે. હવે આ પદાર્થો જે છે જેનું તમે નિવેદન કરેલું છે બ્રહ્મ સંબંધ વખતે, એ પદાર્થોને તમે ભગવત સેવાની અંદર જોડો. ભગવત સેવાની અંદર જ્યારે એને જોડવામાં આવે ત્યારે વિનિયોગ એનો સેવામાં થવાથી હવે એ સમર્પણ છે. સેવામાં એનો વિનિયોગપૂર્વકનું સમર્પણ છે. આપણે ત્યાં વિનિયોગ રહિત નિવેદન કદાચ હોઈ શકે, પણ નિવેદન કરવામાં આવે છે કોના માટે? સમર્પણ માટે કરવામાં આવે છે કે અમે આ સેવામાં આને જોડશું. અને સેવામાં જોડાય ત્યારે એનો વિનિયોગ સેવામાં થાય, એ આખી પ્રક્રિયા છે, એ સમર્પણ છે. પેલા નિવેદન છે. નિવેદિત પદાર્થોને ભગવત સેવામાં આપણે જાણે ઘરનો ઉલ્લેખ બ્રહ્મ સંબંધમાં કીધું કે આ ઘર, પણ એ ઘરમાં આપણે ઠાકોરજીને પધરાવશું ત્યારે એ ઘરનો વિનિયોગ સેવામાં થયો અને એ સેવામાં એ જોડાયા પદાર્થો, એ જે આખી પ્રક્રિયા છે ભાવપૂર્વક પ્રભુને અર્પણ કરવું એ સમર્પણ છે. તો વિનિયોગપૂર્વકનું સમર્પણ છે. વિનિયોગ રહિત તો નિવેદન કદાચ હોઈ શકે કે આપણે બ્રહ્મ સંબંધમાં બોલી દઈએ છીએ, પણ સેવા ન કરીએ તો એ પદાર્થો ભગવત સેવામાં જોડાશે નહીં, તો સમર્પણ નહીં થાય. આપણને સમર્પિત નહીં કહેવાય, નિવેદિત તો કહેવાશે ને. નિવેદન કરવાનો અર્થ શું? કોઈને કાંઈ કહી દો કે આ બધું તમારું જ છે, પણ તમે કાંઈ એને ઉપયોગ જ ન કરવા દો. તો વૈષ્ણવ જેમ વિવેક કરતા હોય છે કે આ ઘર આપનું જ છે, આ ઘર આપનું જ છે, જો કાયમી આવી જાય તો ખબર પડે. 4-5 દી મુકામ રાખીએ તો તકલીફ થવા માંડે કે હવે ક્યારે. તો એ આપનું જ છે, એ ભલે નિવેદનનો પ્રકાર હશે, પણ હવે એમાં કોઈ સમર્પણનો કે ભાવ તો નથી આપણો. અને એ પાછો બહુ તૂટી જાય અત્યારે તો. આ તો ખાલી વાત છે કે ઠાકોરજી સામે બોલી લેશું, સેવામાં જોડશું નહીં, ભગવત સેવા જ નહીં કરીએ તો ખાલી નિવેદનનો કોઈ અર્થ જ નથી. નિવેદન તો આપણે ઠાકોરજીની સન્મુખે પ્રતિજ્ઞા કરીએ છીએ કે આ બધા પદાર્થો હું આપની સેવામાં જોડીશ. અને એ જ્યારે એનો વિનિયોગ સેવામાં થશે, દરેક પદાર્થનું, ઘરનું તમે નિવેદન કર્યું છે તો એ ઘરમાં ઠાકોરજીને પધરાવશો તો ઘરનું એ સમર્પણ થયું. વિનિયોગથી સમર્પણ થાય છે. વિનિયોગ એટલે જોડવું. તો નિવેદન, વિનિયોગ, સમર્પણ અને દાનનું પૂછ્યું નથી એટલે આપણે એ નિવેદન અને સમર્પણનું પૂછ્યું છે.
અને મહાપ્રભુજી શું આજ્ઞા કરે છે કે નિવેદિભિઃ સમર્પ્યૈવ સર્વમ કુર્યાદ ઇતિ સ્થિતિ. નિવેદિભિઃ સમર્પ્યૈવ, જેણે નિવેદન કરેલું છે એણે એ પદાર્થોનું સમર્પણ કરવું. સમર્પણ સેવામાં જોડાય ત્યારે એને સમર્પણ કહેવાય. નિવેદિત થયેલા પદાર્થોને ભગવત સેવામાં જોડવા એ પ્રકારથી એનું સમર્પણ કરવું, અને એ આ માર્ગની મર્યાદા છે. નિવેદિભિઃ સમર્પ્યૈવ સર્વમ કુર્યાદ ઇતિ સ્થિતિ. એ ભગવત સેવાની અંદર જોડાય અને એને જોડવા જોઈએ, કારણ કે તમે પ્રતિજ્ઞા કરી છે. જો તમારે જોડવા નહોતા તો તમારે પ્રતિજ્ઞા કરવી જોઈએ નહીં. કમસે કમ ભગવાન સામે તો ખોટું ન બોલવું જોઈએ. બીજા જગ્યાએ બોલો, પણ તમે બ્રહ્મ સંબંધ લઈને સેવા નથી કરતા, એ ઠાકોર સંબંધમાં ખોટું બોલે છે. બ્રહ્મ સંબંધમાં શું કરે છે? હમણાં આ શિબિર પૂરી થઈ, એક બેને પૂછ્યું કે બ્રહ્મ સંબંધ લેવું છે, ક્યારે આવીએ એમ. મેં કીધું બ્રહ્મ સંબંધ તો આપતા નથી અને સેવા કરવી હોય તો આપીએ છીએ. કે નહીં નહીં, એમ નાના બાળકો એને ક્યાં સેવા કરવી, બ્રહ્મ સંબંધ લેવડાવવું છે. મેં કીધું બ્રહ્મ સંબંધ તો આ રીતે અપાતું નથી, સેવા કરવી હોય તો અને લેવડાવતાય નહીં. મેં કીધું જો સેવામાં નથી જોડવાનું, સેવાનું કોઈ પ્રયોજન નથી તો લેવડાવતા પણ નહીં. બ્રહ્મ સંબંધ લેવું એ દોષરૂપ છે, કારણ કે તમારે સેવામાં પદાર્થોને જોડવા નથી તો પછી એનું નિવેદન કરવાનો કોઈ અર્થ નથી. બ્રહ્મ સંબંધથી ઉદ્ધાર થાય, ભગવત પ્રાપ્તિ થાય, આ સાવ મગજમાંથી કાઢી નાખવાની વસ્તુ છે. ક્યારેય બ્રહ્મ સંબંધથી જીવનો ઉદ્ધાર ક્યાંય પણ બતાવેલો નથી. ફક્ત સેવાનો અધિકાર છે. બ્રહ્મ સંબંધથી કાંઈ ઉદ્ધારનું લાયસન્સ નથી કે આનાથી જીવનો ઉદ્ધાર થઈ જશે, ભગવત પ્રાપ્તિ થઈ જશે બ્રહ્મ સંબંધ લેવા માત્રથી. બ્રહ્મ સંબંધ તો ફક્ત સેવા માટેનો અધિકાર છે. એ સેવા અધિકાર સંપાદન કરવા માટે બ્રહ્મ સંબંધ છે. એટલે બ્રહ્મ સંબંધમાં થાય છે એને નિવેદન કહેવાય. અને એ પદાર્થો જેનું આપણે બ્રહ્મ સંબંધ કર્યું છે એ પદાર્થો સેવામાં આપણે જોડીએ, એ આપણી આખી જે સેવાની જે પ્રક્રિયા છે. સેવા સિવાય તો વિનિયોગ શક્ય જ નથી. નિવેદિત પદાર્થોનો વિનિયોગ ભગવત સેવા સિવાય શક્ય નથી. તો ભગવત સેવામાં જ આ પદાર્થો જોડાય, એ રીતે ભગવત સેવા કરવી અને એ આખી જે પ્રક્રિયા છે એને સમર્પણ કહેવાય છે. સમર્પણનો ખાસ એ છે, સમર્પણને આપણે બહુ સમજવાની જરૂર છે કે સમર્પણની અંદર કાંઈ પણ વસ્તુ ઠાકોરજીની થતી નથી. તમે ભગવાનને નિવેદન કરો છો એનો મતલબ કે પ્રભુની થતી નથી હો. જો પ્રભુની થઈ જતી હોય તો પછી દાન થઈ જાય કે હવે ઠાકોરજીની થઈ ગઈ, આપણો કોઈ અધિકાર, તો દાન થઈ ગયું, તો તમારા ઘરની કોઈ વસ્તુ તમે વાપરી શકો નહીં. આ દેહ પણ આપણે તો દેહનું સમર્પણ કરીએ છીએ. જો દેહ પણ પ્રભુનો થઈ જતો હોય તો પછી આપણે આપણા કોઈ ઉપયોગમાં લેવો જોઈએ નહીં. દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ, આત્મા, ઘરના પરિવારના સભ્યો વગેરે બધાયનું નિવેદન કરવામાં આવ્યું છે.
એ સર્વનું નિવેદન આપણે કર્યું છે. હવે કાંઈ ઠાકોરજીનું ડાયરેક્ટ થતું નથી. બ્રહ્મ સંબંધ પછી એ ઠાકોરજીનું થતું નથી. જો ઠાકોરજીનું થઈ જતું હોય તો દાન કહેવાય, પણ ઠાકોરજીનું નથી થતું. પણ સમર્પણ એ શું છે કે આ જે કાંઈ પણ મારું છે, આપણું મારું પણ છૂટતું નથી કંઈ. તમારું ઘર તમારું છે, એ બ્રહ્મ સંબંધ પછી કાંઈ ઠાકોરજીનું થઈ જતું નથી, એ તમારું જ ઘર રહે છે. પણ તમારા ઘરની અંદર જે કંઈ મમતા તમારી છે એમાં તમે પ્રભુને સામેલ કરી દો છો કે ઘર મારું પણ આપ અહીં સ્વામી તરીકે બિરાજો. એવો આપણો પ્રેમમય જે સંબંધ છે સ્વામી સેવકનો, કે મારા ઘરમાં રહીને આપ મારા સ્વામી, હું આપનો દાસ. ઘર તો મારું છે પણ એમાં આપ એવી રીતે બિરાજો અને આપણી જે કાંઈ વસ્તુ છે આપણે એનો ઉપભોગ બે કરી, એને સમર્પણ કહેવાય. કે ઠાકોરજીનો પણ ઉપયોગમાં આવી શકે ને આપણા ઉપયોગમાં પણ આવી શકે. જો આખું ઘર ઠાકોરજીને અર્પણ કરી દીધું તો ઠાકોરજી એક ખૂણામાં બિરાજતા, તો આખું ઘર આપણે વાપરવું કે ન વાપરવું? પ્રભુનું ઘર 90% આપણે વાપરે, 10% ઠાકોરજી વાપરે. તો આપણે ઠાકોરજી કેટલી જગ્યામાં બિરાજતા હોય છે અને આપણે કેટલું વાપરતા હોઈએ છીએ. ઠાકોરજીના આભરણમાં આપણે કેટલું સોના ચાંદીનો ઉપયોગ કરતા હોય ને આપણા માટે કેટલું કરતા હોય છે, તેનો જો રેશિયો બતાવીએ તો ઠાકોરજીનો 10% ભાગ થાય, 90% આપણી વસ્તુ આપણી રીતે વાપરતા હોય. તો સમર્પણ છે આ કે આપણે સાથે મળીને આનો ઉપભોગ કરીએ. એક જ મમતા મારી છે એની અંદર આપણે ઠાકોરજીને સામેલ કરીને પધરાવીએ છીએ. આપણા કીર્તન બહુ સુંદર છે કે અનતન જઈએ પીએ રહીએ મેરે હી મહેલ. આપના મહેલ નહીં, મહેલ તો મારો છે પણ એમાં તમને જવા ન દઉં. અનત ન જઈએ પીએ રહીએ મેરે હી મહેલ. દાન નથી, આ સમર્પણ છે. મહેલ મારો છે પણ એમાં આપે રહેવાનું છે. મમતા તો અહીંયા પોતાની કહી રહી કે મારો મહેલ, અનત ન જઈએ પીએ રહીએ મેરે હી મહેલ. એટલે આપણા ઘરમાં ઠાકોરજીને આપણે પધરાવીએ છીએ. એટલે ઘરની આપણી જે માલિકી છે એનું કંઈ ટ્રાન્સફર થતું નથી. માલિકી ટ્રાન્સફર કરશો ઠાકોરજીનું થઈ જશે, પછી તમે રહી જ નહીં શકો ઘરમાં, તમારે બીજે ક્યાંક રહેવા જવું પડે તો એ ઠાકોરજીનું ઘર થઈ ગયું. એટલે આપણે બહુ સમજીને વાત છે, કંઈ સમર્પણનો સિદ્ધાંત છે કે આપણે જ્યાં રહી રહ્યા છીએ આપણું જ રહે છે, પણ છતાં એની અંદર ઠાકોરજી પધારીને હવે ઠાકોરજીને આપણે બે એનો ઉપભોગ કરીએ. ઠાકોરજી પણ ઉપયોગ કરે, આપણે પણ. એટલે આપણે એક જ ઘરની અંદર ઠાકોરજી સાથે આપણે રહીએ છીએ. જેમ કે પતિ ને પત્ની, પતિ પત્ની જે છે આમ તો કાયદેસર રીતે એનો હક થઈ જાય છે, પણ કદાચ પતિનું ઘર હોય છતાં પણ પછી હવે સાથે રહેવાનો નિર્ણય કરવામાં આવે છે. બધી વસ્તુ એ સાથે રહીને એનો ઉપભોગ કરવો, જે કાંઈ પણ એનો ઘરની સંપત્તિ વગેરે છે, તો પતિ પત્ની બંને હવે એનો, પહેલાં તો એ બહારની વ્યક્તિ છે, પણ જ્યારે એને પત્ની તરીકે ઇન્વોલ્વ કરવામાં આવે તો પતિની બધી એ જે કાંઈ સંપત્તિ છે એમાં એને આપણે સાથે રહીને એનો ઉપભોગ કરવામાં આવે. એવો આપણો જે ઠાકોરજી સાથેનો જે સ્વામી સેવકનો આપણો સંબંધ આ પ્રકારનો સંબંધ છે કે અનત ન જઈએ પીએ રહીએ મેરે હી મહેલ, મારા મહેલમાં આપ બિરાજો, હું અનત ન જઈએ, જવા તો નહીં દે કંઈ, અહીં જ બિરાજો. સ્વામી સેવકની જેમ મારા ઘરની અંદર હું દાસ થઈને આપ સ્વામી થઈને રહો. જેમ ટૂંકમાં વૈષ્ણવના ઘરમાં અમારે મુકામ કરાવે છે, હમણાં જ હું ફ્લેટમાં રહું છું, એણે મને જ્યાં સુધી બિરાજવું હોય તો આપ બિરાજો, એમાં વાંધો નહીં. માલિકી મારી ક્યાં છે? માલિકી મારી નથી, માલિકી તો એની જ છે. જો માલિકીનો દાવો કરું તો મુકામ જ ન આપે. કે આ 1 કરોડ રૂપિયાનો ફ્લેટ ખાલી મુકામ આપે એમાં માલિકી ટ્રાન્સફર થઈ જતી હોય તો મુકામ મુકામ કોઈ આપે જ નહીં. પણ એણે કીધું કે આપણું મકાન, પણ આનંદથી આપ બિરાજો, આમાં રહો. આ સમર્પણનો ભાવ છે, અહીં દાનનો ભાવ નથી. ઠાકોરજી સાથે પણ આપણો આવો જ વ્યવહાર છે કે આપણે ઠાકોરજી નામે કરી દેતા નથી કાંઈ પણ મિલકત, કાંઈ ઠાકોરજી નામે કરતા નથી ને કરાય પણ નહીં. કરો તો એ ઠાકોરજીનું થઈ જાય, પછી એમાંથી કોઈ આપણો ઉપભોગમાં ક્યારે આવી શકે નહીં. સંદાસજીએ કર્યું હતું પણ એમાંથી પ્રસાદ લેતા નહોતા. સંદાસજીએ ઠાકોરજીના નામે અમુક વ્યવસ્થા કરી દીધી હતી મિલકતમાંથી, પણ એમાંથી પોતે પ્રસાદ રૂપે ક્યારેય લેતા નહોતા. પછી આપણે પ્રસાદ નહીં લઈ શકીએ જો ઠાકોરજીનું થઈ જશે તો. પણ ઠાકોરજીને કહે છે આનંદથી બિરાજો, સ્વામી સેવક આપ સ્વામીની જેમ બિરાજો, એમાંય વાંધો નહીં. વૈષ્ણવના ઘરે મુકામ કરીએ છીએ ત્યાં જેટલા દી અમે રહીએ ત્યારે અમે જાણે માલિકો એવી રીતે અમે ભોજન કરી લઈએ, પછી એ લોકો બિચારા પ્રસાદ લે, એ કાની રાખે કે આ માલિકી તો એની જ છે, બધી કાની રાખે કે આ પરોગી લ્યો પછી અમે લઈએ, એવી રાખે બધું. એમ એ પૂર્ણ એવું આપણને રિસ્પેક્ટ એ પ્રકારનું કે જાણે માલિક હોય ને એ નોકર હોય એવા રિસ્પેક્ટથી મુકામ આપે, એમાંય ના. પણ માલિકી ટ્રાન્સફર થતી નથી. એ સમર્પણનો ભાવ છે કે એ એના ઘરની અંદર એ નોકરની જેમ રહે, એ નીચે બેસે, સોફા ઉપર અમને બેસાડે, એનો જ સોફો, બધું એનું જ છે. પણ વૈષ્ણવના ઘરમાં મુકામ કરીએ તો એ નીચે બેસે અને એ અમને ઉપર બેસાડે. ઠાકોરજીને પણ આપણે આપ સ્વામીની જેમ બિરાજો, પણ મેરે હી મહેલ અનત ન જઈએ, જવા પણ નહીં દે ક્યાંય. પણ જે કાંઈ આપને જોતું હશે, સૈયા સામગ્રી વસન આભૂષણ સબ વિધ કર રાખુંગી ટહેલ, બધું આપની વ્યવસ્થા બધી જળવાશે.
એક ટોકીઝનું ઉદ્ઘાટનમાં અમને આખા પરિવારને ઉદ્ઘાટનમાં પધરાવ્યા. બહુ વર્ષો પહેલાં અમે નાના હતા ત્યારે ટોકીઝનો પહેલો શો, એનું ઉદ્ઘાટન અમારા પિતાશ્રીના હાથે ઉદ્ઘાટન કરાવ્યું ટોકીઝનો પિક્ચર. પછી આગળ જે આગળની સીટ બધી હતી એમાં બધેમાં આસન બિછાવ્યું અને અમને બધાને આગળ બધાને બિરાજાવ્યા, તિલક ને આરતી અને પહેલો શો એનો. અને એનો આખો પરિવાર, જેની ટોકીઝ છે એ શેઠનો આખો પરિવાર બધા નીચે, આપણે કોઈને ખુરશી ઉપર ન બેસવું, એ બધા નીચે બેસે. તો પિક્ચર તો આમ ચાલતું હતું, બધા જેટલા ઓડિયન્સવાળા બધા જોવા આવેલા હતા એ બધા અમને જોતા હતા, આ પિક્ચર, આ નવું પિક્ચર શું ચાલે છે કે આ બધા નીચે બેસે છે, તિલક થાય ને આરતી થાય ને, તો ઓલા બીજાને ઊભા થઈ થઈને જોવે કે આ શું થાય છે, કે આ બધા કોણ આવી ગયા. એટલે ઓલું પિક્ચર એક બાજુ, આ પિક્ચર. ભાઈ અમારા પિતાશ્રીએ કીધું હવે બધા ઉપર બેસી જાઓ, આ બધા આપણને જોવે છે, તમે આ નીચે બેઠા છો. એમ કે આ શું કામ નીચે બેઠા, કોઈને સમજાય નહીં કે આ શું કામ બધા નીચે બેઠા છે. પછી અમારા પિતાશ્રી કે તમે બધા ભલે આસન અમને રાખ્યું, બીજી ખુરશી ઉપર તમે બેસી જાઓ. એ કે નહીં, આપની સન્મુખ ન બેસાય, અમારા છોકરાઓ કોઈ નહીં બેસે, એ તો બધા નીચે જ. પણ બધા આ 3 કલાક પિક્ચર જોશું તો બધા એ આ જોયા કરે છે, બધા ઊભા થઈ થઈને જોવે છે કે આ કેમ શું ચાલે છે આ બધું એમ. એટલે એ બીજું પિક્ચર ચાલુ કર્યું એણે. વળી કેમ ટોકીઝ એની બધું એનું, છતાં એ નીચે બેસે. તો એ તો એનો આ ભાવ સમર્પણનો એટલું રિસ્પેક્ટ એટલું બધું કે ગુરુની સામે આપણે કેમ બેસવું. અને છોકરાઓને કોદાને ના પડે કે નહીં આપણે કોઈ આપણે નહીં બેસવાનું, નીચે બધાને બેસવાનું. પછી અમારે બધાને કેવું પડે કે તમે ઉપર બેસી જાઓ તો સારું, બધા હવે થોડીક વાર થઈ ગયું, હવે આરતી થઈ ગઈ, બધું થઈ ગયું. એને એમ થાય કે આને શું કામ આરતી ઉતારતા હશે. પછી અમે બધા નાના નાના ઓલા ચડીને બુશર્ટ ને એવું પહેરેલું, એ કે આને તિલક કરે આને આરતી ઉતારે એમ, એને ચરણ સ્પર્શ કરે, બધાને ચરણ સ્પર્શ કરે નાના નાના બધા. કે આને શું કામ કરતા હશે એમ ઘણા સવાલ થાય, કદાચ આ મારા મોટા છે ગુરુ હોય, આવડા આવડા છોકરાઓને ચરણસ્પર્શ ને તિલક ને પછી બધાની આરતી ઉતારે. પરમ કૃપાલ શ્રીવલ્લભ નંદન કરે તો કૃપા હસ્ત. હવે ઓફિસમાં કરી લીધું હોત સારું, તો અહીંયા વચ્ચે પ્રદર્શન કર્યું તો ઓફિસમાં બધું કરી લીધું હોત. એ કે નહીં, અહીંયા પહેલો શો તો આપની સન્મુખ જ થાય. એટલે ટોકીઝ એની છે, બધું એનું છે, પણ સમર્પણનો ભાવ એવો હોઈ શકે કે આપ બિરાજો અને અમારી સીટ બધું અમારું બધું, પણ અમારે ત્યાં ન બેસાય. એમ આપણે ઠાકોરજીને આપણા ઘરની અંદર પધરાવેલા છે એ આપણે ભૂલવું ન જોઈએ કે આપણે આપણા ઘરમાં પધરાવી રહ્યા છે, માલિકી ટ્રાન્સફર થતી નથી એટલે એ સમર્પણ છે. જો માલિકી ટ્રાન્સફર થઈ ગઈ તો આપણે એમાંથી કંઈ પણ લઈ શકાય. જેમ અમને પણ કોઈ ભેટ કરી દે તો ગુરુનું દ્રવ્ય થઈ ગયું, પછી એ લઈ શકાતું નથી. પણ ખાલી તમે સમર્પણના ભાવથી કંઈક ઠાકોરજીનો પ્રસાદ લાવીને અમને ધરો, અમે લેવું એ લઈ લઈએ, તો તમે અમને એ ખાલી સમર્પણ કરી રહ્યા છો કે પછી એમાંથી તમે પણ લ્યો છો, અમે પણ લઈને તમે પણ લો. તો આ પ્રકારથી છે.